સુરતમાં જૈન સમાજ દ્વારા આગામી તારીખ 30 એપ્રિલ 2025થી 2 મે 2025 સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હીટ વેવમાં શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે તે માટે અડધા કિલોમીટરના રોડ ઉપર મંડપ બાંધવામાં આવ્યો છે. સુરતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરતમાં જૈન સમાજ દ્વારા આગામી તારીખ 30 એપ્રિલથી 2025થી 2 મે 2025 સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અક્ષય તૃતીયા, વર્ષી તપ, પારણા મહોત્સવ અને જૈન ભગવતી દીક્ષા મહોત્સવનું આયોજન કરાયું છે. ત્યારે આયોજનમાં લઈને મોટી સંખ્યામાં સાધુ સાધ્વીઓ અને જૈન આચાર્ય મહારાજ સાહેબ પધારવાના છે. ત્યારે તપસ્વીઓના દર્શન માટે સુરતમાંથી મોટી સંખ્યામાં જૈનો આવશે, ત્યારે હીટ વેવમાં તેમને કોઈ અગવડતા ન પડે તે માટે આગોતરું આયોજન કરાયું છે. ઉધના તેરાપંથ ભવન ખાતે અડધા કિલોમીટરના રોડ ઉપર મંડપ બાંધવામાં આવ્યો છે, જેથી દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે.
અહીંયા અમારે 30 તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને 2 તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શિવ મુનિજી મહારાજ સાહેબ 70 સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે 23 તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે અને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા જે દર્શન કરવા આવે છે, એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય છે, છેલ્લા 15 દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે.